હેરાન એટલે સાહેબ બધી રીતે રોડ ઉપર.
કોણ કોણ હેરાન કોણ કરે છે?
ગજેન્દ્રસિંહ બહાદુરસિંહ જાદવ, અને 7 વર્ષ પહેલાંની ફરિયાદ છે. વાઘેલા સાહેબ જે તે સમયમાં હતા ને,
હા, પણ એ કોણ છે ગજેન્દ્રભાઈ?
આવારા તત્વ છે, કેફી દ્રવ્યો વેચે છે અને વ્યાજ વટાવનો ધંધો કરે છે, કાટલા પકડીને પૈસા લઈ લે છે, બેની દીકરીઓની મસ્કરી કરે છે.
બેનું દીકરીની મસ્કરી કરે છે.
તમે કોઈ પણ એવો ક્રાઇમ બોલો કે જે નથી કરતો, એ રિવોલ્વર રાખે છે, રિવોલ્વર રાખીને બીવરાવે છે માણસોને.
200 ક્વાર્ટરમાં,
પછી તમે રાત્રે 1 વાગે ફરિયાદ કરવા ગયા હતા અને છતાં ફરિયાદ લીધી નથી.
ફરિયાદમાં અમારી અરજી લીધી ખાલી એ ડી જ, અને અહીંયાથી અમને 1.25 કલાક બેહાડી અને અમને જવા દીધા છે. અત્યારે અમે આવ્યાથી 10:45 વાગ્યાના. હવે સાહેબને કદાચ મળવાનો મોકો મળે એવું છે. સાહેબે કંઈક પોતાના પર્સનલ કામથી એંગેજ હતા. હવે ખબર પડે, હજી બેઠા છીએ.
એટલે રાતના 1 વાગ્યાથી તમે ફરિયાદ દાખલ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છો, એટલે સામેવાળા કોની બુટલેગર છે?
સવા હા, બધી રીતે પૂરો સાહેબ બુટલેગર જ છે. કોઈ વસ્તુ અત્યારે અમે 60 જણા, જેમાં 200 ને 300 રૂપિયાની હાજરી દઈ અને પોતાનું ઘર હલાવતા હોય ને એવા માણસો સવારના 10 વાગ્યાના અમારા ભેરા હોય, 10:45 વાગ્યાના અમે બેઠા છીએ કમિશનર ઓફિસે.
200 ક્વાર્ટરમાં ગમે પૂછી લો.
હો, બરાબર.
તો અમને યોગ્ય કંઈક ન્યાય મળે.
તો હું Rajkot Police સાથે વાત કરું છું, Rajkot Police સાથે વાત કરું છું અને તમારો અને મારો આ વાતનો ઓડિયો Rajkot ના મીડિયાને પણ મોકલી આપું છું અને પોલીસને પણ મોકલી આપું છું.
અને ઓકે સાહેબ, હજી એક નાનકડી સલાહ આપું સાહેબ, એક નાનકડી સલાહ કે એક ડબ્બો લઈ અને 200 એ 200 ઘરને 400 ઓયડીમાં લઈને નીકળો કે કોના વિરુદ્ધ કઈ ફરિયાદ છે ને તમને ક્યાં કેવી રીતે નડ્યો આ માણા, એટલે તમને 3000 ફરિયાદ મળશે. 10 વર્ષથી સતત ત્રાસ છે. કોઈ છોકરો નીકળે આડો ઉડાડતા રહી જાય અને કોઈ એના મા બાપ એમ કહે ને કે ધ્યાન રાખને, ધીરે હલાવને, એટલે ત્યાં સુધી માણા બોલે છે કે તો મારા હાટું પેદા કર્યા હતા, ઘરમાં રખાય, આવા શબ્દો બોલીને.
એટલે તમારી બાજુમાંથી કોઈ ભાઈ હમણાં બોલતા હતા, બેન દીકરીઓની મસ્કરી પણ કરે છે.
હા, એ બેઠો હોય ને, જ્યાં અમારા 5 શેરીનો ચોક છે, એ જ્યાં બેઠો હોય ને ત્યાંથી અમુક બૈરા નીકળવાનું ટાળે છે, ફરીને નીકળે છે. દૂર પડતો હોય તો દૂરથી જાય.
બરાબર, આટલો બધો બુટલેગરનો ત્રાસ છે.
હા, ગેર શબ્દો બોલે, આડા હવરા શબ્દો બોલે.